સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વડવા, ભાદરવા સુદ પૂનમ, સોમ 1952. ઉપર લખે છે આત્મા સચ્ચિદાનંદ, હિન્દીમાં અને ગુજરાતીમાં આત્મા સચ્ચિદાનંદ. ડાબી સાઈડમાં ગુજરાતીમાં, જમણી સાઈડમાં હિન્દીમાં લખ્યું. વચમાં લખ્યું ઓમ, પંચ પરમેષ્ઠીને યાદ કર્યા. જ્ઞાન અપેક્ષા એ સર્વવ્યાપક. એટલે સર્વવ્યાપક એટલે જૈન ધર્મમાં કેમ કહેવાય કે આ આત્મા પરમાત્માએ જ્યારે આ સૃષ્ટિ બનાવી ત્યારે પરમાત્મા સર્વવ્યાપી છે સચરાચરમાં. એટલે જ્ઞાન અપેક્ષા એ બરોબર, જ્ઞાનથી બધું જાણે દેખે છે સિદ્ધનો જીવ શુદ્ધાત્મા, એ ફેલાયેલા નથી કાંઈ. જ્ઞાન અપેક્ષા સર્વવ્યાપક એટલે સચરાચરમાં વ્યાપેલા છે. એટલે જળમાં હું, સ્થળમાં હું, પથ્થરમાં હું, નદીમાં હું, નાળામાં હું, ડુંગરમાં હું એમ નહીં, જ્ઞાનથી હું જાણું છું બધું એમ. જ્ઞાન અપેક્ષા સર્વવ્યાપક સચ્ચિદાનંદ એવો હું આત્મા એક છું એમ વિચારું. ધ્યાવવું નિર્મળ, અત્યંત નિર્મળ, પરમ શુદ્ધ ચૈતન્ય ઘન પ્રગટ આત્મા સ્વરૂપ છે. અનુભવની વાત કરે છે, બધા આત્માના ગુણની વાત કરે છે. સર્વને બાદ કરતા કરતા જે અબાધ્ય અનુભવ રહે છે તે આત્મા છે. જોવાનું, ખાવાનું, પીવાનું, ચાખવાનું, સાંભળવાનું, પછી હાથનો સામાન બધો, પગના જોડા, હાથની લાકડી, ચશ્મા, થેલી બધું મૂકી દીધું. બધું બાદ કરતા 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 અબાધ્ય અનુભવ જે રહે, જે બાદ થઈ જ ન શકે. પ્રભુજી કહેતા થેલી બહાર મૂક્યા હો, લાકડી બહાર મૂક્યા હો, જાઓ આત્મા બહાર મૂક્યા હો, આત્મા બહાર મુકાય ન મુકાય, જે છેલ્લે વધે અબાધ્ય અનુભવ જે રહે તે આત્મા છે. જે સર્વને જાણે છે તે આત્મા છે. જાણ્યા જ કરે, જાણ્યા જ કરે. ઉપયોગ લક્ષણ છે જ્ઞાન ગુણ. જે સર્વભાવને પ્રકાશે છે આત્મા છે. ચેતનતા એટલે આવે છે ને, સમતા રમતા ઉરતતા ગાયકતા સુખભાસ વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. મણિ, ચંદ્ર, સૂર્ય, તારા આ છે નક્કી કોણે કર્યું? જે જ્ઞાન પ્રકાશમાં એ દેખાયા એ જ્ઞાન પ્રકાશ એ આત્માનો ગુણ, ચેતનનો ગુણ, એ ચેતનતા. એટલે કહે છે જે સર્વભાવને પ્રકાશે છે તે આત્મા છે. આ જ્ઞાન પ્રકાશ પૂતગલિક જ્યોતિની વાત નથી, અહીંયા જ્ઞાન જ્યોતિની વાત છે. સ્વયં જ્યોતિ સુખધામ જ્ઞાન પ્રકાશ ઉપયોગમય આત્મા છે. સતત જેનું લક્ષણ જ ઉપયોગ છે, એનું નામ જીવ, એનું નામ આત્મા. અવ્યાબાદ સમાધિ સ્વરૂપ આત્મા છે. પોતાની વાત કરે છે, અવ્યાબાદ સમાધિ, વિભાવમાંથી સ્વભાવમાં ઠરી ગયેલો આત્મા છે. આત્મા અત્યંત પ્રગટ છે. કેમ કે સ્વસંવેદન પ્રગટ અનુભવમાં આવે છે. કોઈ પૂછેલો કોપોને પુનર્ભવ છે?
પ્રગટ પ્રગટ અનુભવમાં આવે છે કે અમને કે કહેતા કહેતા નથી કહેતા. હું અનુભવથી પુનર્ભવ છે એ હા કહેવામાં અચળ છું. આત્મા છે, આત્મા અત્યંત પ્રગટ છે, કેમ કે સ્વસંવેદન પ્રગટ અનુભવમાં છે. તે આત્મા નિત્ય છે, અનુત્પન્ન અને અમિલન સ્વરૂપ હોવાથી જડ સાથે ભેગો નથી થતો, એ ખાલી સંયોગ છે, એકમેકમાં ભળી નથી જતો. એટલે કે છે અનુત્પન્ન અને અમિલન સ્વરૂપ હોવાથી હતો, છે ને હશે. એ બન્યો નથી, બનવાનો નથી, એ જન્મ્યો નથી, એ મરવાનો નથી. ન જાયતે મ્રિયતે વા કદાચિન, ન ભૂતવા ભવિત્વા ન ચ ભૂયમ. હતોય નહીં, બન્યોય નથી, બનવાનોય નથી, હતું, છે અને હશે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા. રૂપ બદલે, પર્યાય બદલે એટલે એમ થાય જન્મ્યો, પર્યાય બદલે એમ થાય મર્યો, બીજે જાય એટલે. એટલે કે છે તે આત્મા નિત્ય છે, અનુત્પન્ન છે, જન્મે નહીં, અમિલન સ્વરૂપ હોવાથી ક્યાં મળે કે પંચમહાભૂતમાં મળી ગયું. પંચમહાભૂતમાં મળી ગયું, શું મળી ગયું? શરીર, આત્મા નહીં. ભ્રાંતિપણે પરભાવનો કરતા છે. હું દેહ છું, આ ભ્રાંતિ થઈ, સ્વભાવમાંથી વિભવમાં આવ્યો એટલે કરતા થયો. એ છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તો કર્મ કરતા નથી, નહીં ભોગતા તો તેનો એ જ ધર્મનો મર્મ છે. એટલે કે છે ભ્રાંતિપણે પરભાવનો કરતા છે, અને પરભાવનો કરતા ભાવથી ભ્રાંતિપણે હતો એટલે એ કર્મ બીજ રૂપે હતા. ગાંધીજીને સમજાવે છે ગોપાલદેવ 530માં કે આત્મા છે, છે તો એને કઈ કર્મ નડે છે? એટલે ગોપાલદેવ કહે છે આ ભ્રાંતિપણે પરભાવનો કરતા એટલે કે ભ્રાંતિથી જે કર્મ બાંધ્યા, જૈનેતરમાં વેદમાં એને ભ્રાંતિ કહેવાય, જૈનમાં એને કર્મ કહેવાય. એ બીજ રૂપે હતા, વૃક્ષ રૂપે ફળ આપે પછી, એટલે એને જન્મ જરા મરણ રૂપ પરિણામ થાય. આત્મા જન્મે કે મરે નહીં, બુઢો ન થાય, એને ખાલી શું થાય? બાળ આદિ ત્રણ વયનું જ્ઞાન એકને થાય. એટલે કે છે ભ્રાંતિપણે પરભાવનો કરતા છે, એને પરિણામ થાય કે હું બુઢો થયો, હું જન્મ્યો, હું મર્યો, એમ તેના ફળનો ભોગતા છે અને પછી ભોગવે અને વેદના પરિણામ થાય. દજાવાના કર્મ બાંધ્યા, આત્મા અંગારો આવે એટલે દાજી જાય, તો આત્મા દાજે નહીં, કંઈ અરૂપી વસ્તુ છે. આત્મા કે અંગારો તો ગરમે ન થાય, બરફમાં નાખી દે શરીર તો કે આત્મા ઠંડો ન થાય. એને પરિણામ થાય વેદનીનું, ઉષ્ણ પરિણામ ને શીત પરિણામ. એટલે કે છે તેના ફળનો ભોગતા છે, એટલે એ રીતે સુખી દુઃખી થાય. મૂળમાં સુખી દુઃખી થતા નથી, આમે કર્મનું ફળ છે. એટલે સુખ દુઃખ રૂપ કર્મ ફળ જાણો, પોતે તો નિશ્ચય એક આનંદો રહે. કેમ? ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રહે. આ આત્મા ભાન થયે સ્વભાવ પરિણામી છે, પણ આ ભાન થાય ત્યારે અસંગ છે પરમાર્થી, પણ નિજ ભાને તેમ આ થાય ત્યારે, ન થાય ત્યાં સુધી કરતા ભોગતા છે જ, કરે છે અને કરેલા કર્મ ભોગવે છે, દેખાય છે ને.
સર્વથા સ્વભાવ પરિણામ તે મોક્ષ છે. હવે બંધ ભાવથી રહિત, 6 પદના પત્રમાં મોક્ષની વ્યાખ્યા છે કે બંધ ભાવથી રહિત અપરિચય કરે, અનઅભ્યાસ કરે અને કદાચ ઉદયમાં આવી જાય તો ઉપશમ કરે. ધીરે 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 પછી એ દશાએ પહોંચે કે બંધ ભાવથી રહિત થઈ જાય. આ અબંધ પરિણામી દશા અસદેહ મોક્ષ. એટલે કે છે સર્વથા સ્વભાવ પરિણામ તે મોક્ષ છે. સદગુરુ, સત્સંગ, સત્શાસ્ત્ર, સદવિચાર અને સંયમ આદિ તેના સાધન છે. આ બધા સાધનો કયા. મૂળ સદગુરુથી શરૂ કર્યું, જેને અનુભવ્યું છે આપતા અને પ્રાપ્તા. આત્માના અસ્તિત્વથી માંડી નિર્વાણ સુધીના પદ સાચા છે, અત્યંત સાચા છે, કેમ કે પ્રગટ અનુભવમાં આવે છે. છ એ પદ, કર્તા, ભોગતા, મોક્ષ, મોક્ષનો ઉપાય, કે બધું અનુભવમાં આવે. નિર્વાણ સુધીના બધા પદ સાચા છે. કેમ? તો કે અનુભવ ગોચર છે. ગોપાલદેવ એ દશા હાંસલ કરી લીધી છે અને પોતે શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ થયા પછી 680મો પત્ર લખ્યા પછી આત્મસિદ્ધિ લખી છે. પછી આ 6 પદની વાત કરી છે. બ્રહ્મચારી લખે છે મહાવીર થઈ ગયા પછી, પરમાત્મા સ્વરૂપ થઈ ગયા પછી આ લખ્યું છે. ભ્રાંતિપણે આત્મા પરભાવનો કરતા હોવાથી શુભ અશુભ કર્મની ઉત્પત્તિ થાય છે. કર્મ થાય પછી શુભ કરે ફળ ભોગવે દેવાદી ગતિમાં, અશુભ કરે નરકાદિ ફળ. સમજે તેમ નિવૃત્તિ સફળતા તો છૂટી જાય. ભ્રાંતિપણે આત્મા પરભાવનો કરતા હોવાથી શુભ અશુભ કર્મની ઉત્પત્તિ થાય છે. કર્મ સફળ હોવાથી તે શુભ અશુભ કર્મ આત્મા ભોગવે છે. એટલે શુભ બાંધે તો શુભ, અશુભ બાંધે તો અશુભ, પણ ન બાંધે તો તેમ નિવૃત્તિ સફળતા માટે મોક્ષ ઉજાણ. ન બાંધે નિવૃત્તિ થાય, એનું ફળ મોક્ષ. ઉત્કૃષ્ટ શુભથી ઉત્કૃષ્ટ અશુભ સુધીના સર્વ ન્યૂન અધિક પર્યાય ભોગવવાનું ક્ષેત્ર પણ અવશ્ય છે. તે તે ભોગ્ય વિશેષના સ્થાનક દ્રવ્ય સ્વભાવ. પણ હમણાં તને નહીં સમજાય, ગહન વાત છે શિષ્ય, કઈ સંક્ષેપે સાવ આગળ ઉપર સમજાશે. હમણાં ખાલી સદાચારમાં આવ, આત્માર્થીના લક્ષણ છે એ તું આરાધ્યા કર. નિજ સ્વભાવ જ્ઞાનમાં કેવળ ઉપયોગી. નિજ સ્વભાવ જ્ઞાનમાં એટલે પોતે પોતામાં તન્મયાકાર સહજ સ્વભાવે નિર્વિકલ્પપણે આત્મા પરિણમે તે કેવળ જ્ઞાન છે. નિર્વિકલ્પ પ્રમાણે પરિણમે તો કેવળ જ્ઞાન. લિખિત નિર્વિકલ્પ ગોપાલદેવ લખ્યું છે 843માં. 329માં લખ્યું અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મળતું નથી. 412માં લખ્યું આત્મા આત્માકારતા છે. 128માં લખ્યું ને અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોઈતું. શૂન્ય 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 469માં લખ્યું લિખિત.
નિર્વિકલ્પપણે આત્મા પરિણમે તે કેવળ જ્ઞાન છે. એટલે પછી લખ્યું અનુભવીને અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. તથારૂપ પ્રતીતિપણે પરિણમે તે સમ્યકત્વ છે. આવું હોય જ, એને પ્રતીતિ હોય તો આ સમકિત. નિરંતર તે પ્રતીતિ વર્ત્યા કરે તે ક્ષયિક સમ્યક્ત્વ કહે છે. તૂટે નહીં, સતત હિયમાન પણ નહીં, સતત ક્ષયિક જડમૂલથી નીકળી ગયો છે મિથ્યાત્વ ભાવ, તો ક્ષયિક સમ્યક્ત્વ કહેવાય. ક્વચિત મંદ, ક્વચિત તીવ્ર, ક્વચિત વિસર્જન, ક્વચિત સ્મરણરૂપ એમ પ્રતીતિ રહે તેને ક્ષયોપશમ સમ્યક્ત્વ કહે છે. એટલે ક્યારેક ઓછું, ક્યારેક જાજુ. અમુક પ્રકૃતિ ક્ષય થઈ જાય, અમુક હજી દબાયેલી પડી છે, ક્યારેક પાછું માથું કાઢે એટલે ક્ષયોપશમ. તે પ્રતીતિને સત્તાગત આવરણ ઉદય આવ્યા નથી, સત્તામાં પડ્યા છે, હજી આવરણ ઉદયમાં નથી આવ્યા, ત્યાં સુધી ઉપશમ સમ્યક્ત્વ કહે છે. દબાવી દીધેલું છે, છોડી દેવામાં આવે તો સ્પ્રિંગની જેમ છટકે પણ તો દૂધનો ઉફાળ આવે, દબાવી દીધું છે. એ દબાવીને સતત માથે ગુરુ હોય, ગુરુની આજ્ઞા રહે તો પછી જડ મૂળથી નીકળી જાય, પાછું માથું ન કાઢવા દે. મારે કામ ક્રોધ સબ લોભમાં પીસી ડરે, કશાય રહિત થઈ જાય છે તો વિતરક થઈ જાય. એટલે કહે છે કે ઉપશમ સમ્યકત્વ કહે છે, હજી દબાયેલું છે. આત્માને આવરણ ઉદય આવે ત્યારે તે પ્રતિથી પડી જાય, તેને સાસ્વાદન સમ્યકત્વ કહીએ છીએ. એટલે ક્ષણ ચાખી લીધું છે. શ્વાસાદન સમ્યકત્વ એનો સહેલો દાખલો છે સમજવા માટે. કોઈ ઝાડ ઉપર ચડે છે રાયણ કે ફળ લેવા માટે, જાંબુ લેવા માટે, પછી જાંબુ તોડ્યું ને ખાધું, ચાખ્યું, પછી ઉપર તો ઝુમખા હતા, પાછો લેવા ગયો પડ્યો, હાથમાં ન આવ્યો, ચાખી ગયો છે કે નહીં? આના કરતાં સહેલો દાખલો, કોઈ દૂધપાક ચાખ્યો, તરત જ ઉલટી કરી નાખી, મોટી ઉલટી થઈ ગઈ. સોનોગ્રાફી કરે અને પેટમાં આવે બાસુંદી દૂધપાકનું ટીપું નથી, એને સ્વાદ ખબર છે કે નહીં? મોઢામાં મોઢું તો ધોઈ નાખ્યું છે નહીં, પેટમાંય નથી, અન્નળીમાંય નથી, તો દૂધપાકનો સ્વાદ કેમ ખબર છે? અનુભવી લીધો એણે. સાસ્વાદન સમ્યકત્વનું નામ. ચાખ્યો, ગયું અંદર, પાછું વમી નાખ્યું એટલે નીકળી ગયેલું. પણ એકવાર સિક્કો લાગી ગયો છે એટલે એ પાછો ઉપર ચડશે ક્યારેક. અત્યંત પ્રતીતિ થવાના યોગમાં સત્તાગત અલ્પ પૂતગલનું વેદવું જે રહ્યું છે તે વેદક સમ્યક્ત્વ કહે છે. એટલે આ બહુ ઉથલી દશા છે આમ તો, અત્યંત પ્રતીતિ થવાના યોગમાં એટલે ક્ષયિક સમકિત થઈ જ જવાનું છે, બેફાટ અનુભવ. એની પહેલાની દશા અલ્પ પૂતગલનું વેદવું જે રહ્યું છે, થોડુંક બાકી છે હજી, તેને વેદક સમ્યક્ત્વ કહે છે. એટલે ખાલી આ કર્મ ગ્રંથમાં ભાંગા છે, વેદક સમ્યક્ત્વ થોડુંક એક ખસી ગયું તરત ક્ષયિક સમકિત. તથારૂપ પ્રતીતિ થઈ અન્ય ભાવ સંબંધી અહમત્વ અહમ મમત્વાદી હર્ષો ક્રમે કરી ક્ષય થાય. એકવાર થઈ ગયું, પ્રતીતિ આવી ગઈ એટલે અહમ ભાવ મમત્વ વયો જાય. ગોપાલે લખ્યું ને 6 પદના પદમાં સ્વ સ્વભાવરૂપ મોક્ષને પામે.
એટલે સમકિતી ભગવાન અંશે હોય યહાં અવિનાશી, પૂતગલ જાલ તમાસી. સર્વગુણાન સમ્યકત્વ. તારું ક્યાં ગુપ્તપણે રહેવું થયું હતું? કૃપાળુદેવ કહે છે, સમકિત સાથે વાત કરે છે. એટલે કહે છે, તથારૂપ પ્રતીતિ થઈ અન્ય ભાવ સંબંધી અહમ મમત્વાદિ હર્ષ શોક ક્રમે કરી ક્ષય થાય. એકવાર થઈ ગયું એટલે સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. એટલે પછી હર્ષ શોક પછી આવે કેમ? પછી હર્ષ શોકના પ્રસંગે જ્ઞાન હાજર થાય, હર્ષ શોક ન થાય, પછી વચમાં આવીને ઊભું રહી જાય જ્ઞાન. મનરૂપ યોગમાં તારતમ્ય સહિત જે કોઈ ચારિત્ર આરાધે, મનરૂપ યોગમાં તારતમ્ય સહિત જે કોઈ ચારિત્ર આરાધે તે સિદ્ધિ પામે છે, અને જે સ્વરૂપ સ્થિરતા ભજે તે સ્વભાવ સ્થિતિ પામે છે. એ કરતો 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 પછી બોધિમાંથી સમાધિમાં આવી જાય, સમભાવ ઠરી જાય, પછી વિભાવમાંથી સ્વભાવમાં. નિરંતર સ્વરૂપ લાભ, સતત સ્વરૂપાકાર ઉપયોગનું પરિણમન, આત્મા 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 રૂપ જ એ આદિ સ્વભાવ અંતરાય કર્મના ક્ષય પ્રગટે છે. કર્મગ્રંથની વાત કરી, સિદ્ધાંતની, કે અંતરાય કર્મ જાય, ધર્મ અંતરાય કર્મ બધા વયા જાય, જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, બધા અંતરાય નીકળી જાય, બધા અંતરાય કર્મ બેફાટ સતત ચાલુ રહે, પછી નિરંતર સ્વરૂપ લાભ થાય. કેવળ સ્વભાવ પરિણામી જ્ઞાન તે કેવળ જ્ઞાન છે, કેવળ જ્ઞાન છે, કેવળ જ્ઞાન, કેવળ સ્વભાવ પરિણામી જ્ઞાન, સતત આત્મકારતા. 412માં કૃપાળુ લખ્યું અત્ર આત્મકારતા છે. 951માં લખ્યું અવ્યાબાધ સ્થિરતા છે. લિખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ 779માં લખ્યું, સહજ આત્મ સ્વરૂપ 719માં લખ્યું. એટલે લખે છે કેવળ સ્વભાવ પરિણામી જ્ઞાન, અશરીરી ભાવ, આત્મા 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 છે, ભાવને એ સિદ્ધ છે. આમ તો સદેહ આ સાકાર પરમાત્મા, આ કેવળ જ્ઞાન છે, કેવળ જ્ઞાન છે. આ કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ, શરીર છે નિર્વાણ છે, સાકાર રૂપે પરમાત્મા. સૌભાગ્ય ઓળખી ગયા. લખે છે એક પત્રમાં કે મને સાકાર રૂપે હરિના દર્શન થયા. એટલે કૃપાળુદેવ લખે છે 250માં કે સાકાર રૂપે હરિના દર્શન થયા, આ તમે જે લખ્યું એને અમે પ્રત્યક્ષ દર્શન ગણીએ છીએ. જ્ઞાનીને ઓળખી જાય એ જ્ઞાની, આગળ જતા એ પૂર્ણ પામશે. પામ્યા પછી દન આઠ થયા, દેહને આત્મા બેફટ અનુભવમાં આવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.